નમસ્કાર સર્વ ગુરુજનોનો. ભાવનગર જિલ્લા કક્ષામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે તે બદલ ડાયટ ભાવનગર, ડીઆઈસી કોઓર્ડિનેટર વિપુલભાઈ વાજા સાહેબ, પ્રાચાર્ય શ્રી રાજેશ્રીબેન, યજુષીબેન, અનિલભાઈ તલસાણિયા સાહેબ, મને મારા ઇનોવેશનમાં મદદ કરનાર નામી અનામી સર્વ ગુરુજનો, મારા સ્ટોલની મુલાકાત લેનાર, મારા ઇનોવેશનને સાચી દિશા આપનાર સર્વ ગુરુજનોનો, સમગ્ર ભાવનગર જિલ્લાનો, મારી શાળાનો, મારા બાળકોનો, સર્વેનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આગળના સમયમાં પણ હજુ હું મારા આના કરતાં પણ સારા ઇનોવેશન હું ગુજરાતને, મારા ડાયટ ભાવનગરને, મારી શાળાને નવા નવા નવાચાર હું આગળના ભવિષ્યમાં પણ આપતી રહીશ અને સાચા દિલથી મારા બાળકોની, મારા દેશની હું સેવા કરીશ. શિક્ષણ જગતમાં મારું બની શકે એટલું મારા ક્ષણે ક્ષણનો હું દિલથી ઉપયોગ કરી અને સારા સારા વિચારો હું શિક્ષણ જગતને આપીશ. અંતમાં એટલું કહીશ કે મારા ઇનોવેશનને સાચી દિશા આપનાર, સાચી રીતે મૂલ્યાંકન કરનાર સમગ્ર ગુરુજનોનો, ડાયટ ભાવનગરનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મને જે આ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે તો તેને 100% સફળ બનાવવા માટે, તેને સાચી દિશાએ લઈ જવા માટે હું દિલથી મહેનત કરીશ. ફરી ફરી સર્વે ગુરુજનોનો હું આભાર વ્યક્ત કરું છું. અને મારું સમગ્ર ઇનોવેશન કઈ રીતનું છે, એની પ્રક્રિયા કઈ છે, સમસ્યા કઈ છે, એની ફલશ્રુતિ મને કઈ રીત મળી છે, એના સમગ્ર વિડીયો અને તેની આખી પ્રક્રિયા તમે આ વિડીયોમાં તમે નિહાળી શકશો. અને આભાર સર્વે ગુરુજનોનો.
લાવો. તમને. લાવો. હા, તો હવે આ બધું કોણ તમને? હવે ન થાય. Thank you તમારું. હા.
ભાવનગર જિલ્લા કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2025 ને 26, 11મો. મારું ઇનોવેશન છે ભાષા શિક્ષણનો પાયો શબ્દભંડોળ. બાળકના શબ્દભંડોળના વિકાસ માટે જૂના પાઠ્યપુસ્તક, જૂના કાર્ડ, બધા વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને બાળકો માટે ટીચિંગ લર્નિંગ મટીરિયલ બનાવ્યું છે, જેના થકી બાળકોનો શબ્દભંડોળનો વિકાસ થયેલ છે. જેના 75થી 80 જેટલા વિડીયો મારી યુટ્યુબ ચેનલ Lilaben Thakaradaની અંદર મેં અપલોડ કરેલા છે. અને અહીંયા તમે જુઓ છો તો બાળકોની બુકો છે, જેની અંદર ધોરણ 1ની દીકરીઓએ લેખન કરેલું છે શબ્દ અને વાક્યોનું. એના HPC card છે ધોરણ 1 2ની દીકરીઓના, જે દીકરીઓએ જાતે પોતાની જાતે લખેલા છે. આ દીકરીઓનું સ્વતંત્ર લેખન છે, જે દીકરીઓએ પોતાની જાતે લખેલું છે. આ દીકરીઓનું સ્વતંત્ર લેખન છે ધોરણ 1 2ની આ તમામ દીકરીઓનું. આ દીકરીઓનું પરિણામ છે. આ ઇનોવેશન થકી ધોરણ 1 2ના જે સાહિત્ય સામગ્રીમાંથી જે ભાષા માટેનું સાહિત્ય છે, અર્લી રીડર છે, સચિત્ર બાળપોથી છે, પછી વાર્તા સંગ્રહ, ગિજુભાઈ બધેકાની વાર્તા, બોર્ડ બુક અને દ્વિભાષી વાર્તા પુસ્તિકાનું ખૂબ જ સરસ રીતે વાંચન કરી શકે છે. શબ્દભંડોળના વિકાસ માટેના પ્રવૃત્તિલક્ષી જે વિડીયો આપેલા છે એ આ બેનરમાં જોઈ શકો છો એમ. પ્રક્રિયાના વિડીયો છે, આ પ્રવૃત્તિલક્ષી વિડીયો છે એમ.
મિત્રો, જિલ્લા શિક્ષણ પ્રાપ્તિ ભવન સિદ્ધસર, ભાવનગર દ્વારા
અને એની ફળશ્રુતિની વાત કરીએ આપણે તો નવતર પ્રયોગ થકી બાળકોના વાંચન લેખન કૌશલ્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે.
આજે 11મો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ ગાંધીનાથ નમો સાથે.
HPC મૂલ્યાંકન પત્રક બાળકો જાતે લખી શકે છે. બાળકોનું મુખર વાંચન ગુણવત્તાયુક્ત બન્યું છે. અર્થગ્રહણપૂર્વકનું વાંચન કરી શકે છે. જાતે વિષય વસ્તુ શીખતા થયા છે. પાઠ્યપુસ્તકમાં પોતાની જાતે વાંચીને લખતા થયા છે. કાવ્યનું અસરકારક મુખર વાંચન કરી શકે છે. તેની ફળ સ્વરૂપે ધોરણ 1 2ની દીકરીઓ પ્રાર્થના સભામાં ધૂન, બાળગીત, યોગ, સુવિચાર, સમાચાર વાંચન, જાણવા જેવું, પ્રશ્નોત્તરી, કહેવત, ઉખાણા, ભગવદ્ ગીતાના શ્લોક રજૂ કરતા થયા છે.
મિત્રો, આ બાલવાટિકાના બાળકો માટે આદિનાથ બ્રહ્મચારીની તાલીમ
ધોરણ 1-2ની દીકરીઓ પાઠ્યપુસ્તકમાંથી પાંચ એકડા અને ઉખાણા પ્રાર્થના સભામાં રજૂ કરે છે. ધોરણ 2ની દીકરી નિપુણ ભારત વાર્તા સ્પર્ધા અંતર્ગત તાલુકા કક્ષાએ ભાગ લીધેલ છે.
અતુલ સૌભાગ્ય કવિ હરેલી શિલ્પી હસ્તે શશીકુલસ્ય Ahmedabad.
ધોરણ 1-2ના બાળકો અધ્યયન નિષ્પત્તિની ભાષા સામગ્રી જેમાં early reader, board book, big book, સચિત્ર પોથી, વાર્તા સંગ્રહ પુસ્તિકા, દ્વિભાષી વાર્તા, વાર્તાનો વડલો પુસ્તિકાનું અર્થગ્રહણપૂર્વકનું વાંચન કરે છે.
Atul સૌભાગ્ય શાળાઓ શાળા આશ્રમ ચાંદલોડિયા
શ્રુતલેખન: બાળકો શિક્ષકની સૂચના પ્રમાણે ગુજરાતી અધ્યયન સંપુટમાં શબ્દો, વાક્યો અને ફકરો લખી શકે છે.
ભાવનગર જિલ્લા કક્ષાએ એજ્યુકેશનલ ઇન્જિનિયરિંગ
બાળકોના અક્ષર સુંદર અને મરોડદાર થયા છે. સ્વતંત્ર લેખન: બાળકો પોતાની જાતે વિચારીને પોતાના વિશે, પોતાના શિક્ષક વિશે, પ્રવાસનું વર્ણન, કોઈ ચિત્ર કે પ્રાણી પક્ષી વિશે લખી શકે છે.
આપ જોઈ રહ્યા છો આદિનાથ બ્રહ્મચારી શિક્ષણ રચના.
બાળકોની મૌખિક અભિવ્યક્તિની 100% ખીલવણી થયેલ છે.
ચાવડા શ્રી
બાળકો પ્રાર્થના સભામાં કોઈ જાતના ડર વિના રજૂઆત કરી શકે છે. બાળકોએ કરેલ પ્રવૃત્તિના વિડીયો અને પરિણામના 75 જેટલા મારી યુટ્યુબ ચેનલ lilaben thakaradaમાં અપલોડ કરવામાં આવેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે જે 75 જેટલા વિડીયો છે એ કયા કયા વિડીયો છે એની પણ આખી યાદી મેં આપની સમક્ષ મારા ઇનોવેશનમાં મેં રજૂ કરેલી છે. જેની આપણે અહીંયા તમે જોઈ શકો છો કે 78 જેટલા વિડીયો મારી યુટ્યુબ ચેનલની અંદર મેં અપલોડ કરેલા છે.
પાલિતાણાનું ગૌરવ વધારે
અધ્યયન નિષ્પત્તિની વાત કરીએ તો ધોરણ 1ની ભાષા અને ભાષાની સાક્ષરતા વિકાસની ક્ષમતા આધારિત મૂલ્યાંકનની આટલી અધ્યયન નિષ્પત્તિ બાળકોએ સિદ્ધ કરેલી છે.
નિરસન ધ્યાનમાં રાખી બાળકો રમત
સવિશેષ મારું ઇનોવેશન તમે મારી યુટ્યુબ ચેનલની અંદર તમે જોઈ શકશો. સર્વેનો આભાર. ભાષાની મૌખિક અભિવ્યક્તિ, વાંચન લેખન, મુખર વાંચન, સ્વતંત્ર લેખન માટે મેં જે સહાયક મટીરિયલનો ઉપયોગ કર્યો છે તે જૂનું પાઠ્યપુસ્તક જે બ્રિજકોશ 2020-21નું જે બ્રિજકોશ પુસ્તક હતું તેનો સવિશેષ ઉપયોગ કરી અને મેં આ તમામ જે મટીરિયલ છે એનું મેં નિર્માણ કરેલું છે.
આ દરેક શાળાની અંદર ઉપયોગી છે. ઇનોવેશન આમાં દાદીજી ઇનોવેશન બાળકો રમકડા રમી રમી
આ જે બ્રિજકોશ, આ પાઠ્યપુસ્તકમાં આવતી જે સચિત્ર ચિત્રો છે, શબ્દોનો ઉપયોગ કરી અને અહીંયા તમે જોઈ શકો છો એ તમામ મટીરિયલનું મેં બાળકો માટે, બાળકોને સાથે રાખી અને તમામ મટીરિયલ બનાવેલું છે.
આવું એક અદ્ભુત કામ કરવાનો અવસર આદિનાથ બ્રહ્મચારી સાથે અમારે મારા પરમ મિત્ર સહાયક શ્રી ભાવજીભાઈ પરમાર બાળ કલ્યાણની એક ઇનોવેશન યોજના આપી રહ્યા છે.
લો કોસ્ટ મટીરિયલ, સાવ નજીવી કિંમતે બાળકો પોતાની જાતે બનાવી શકે એની નજર સમક્ષ અને વર્ગખંડનું વાતાવરણ, સક્ષમ વાતાવરણ, બાળકો પોતાની જાતે શીખતા થાય તેવું વાતાવરણનું મેં નિર્માણ કરેલું છે.
સતત બીજા વર્ષે અમારી સાથે છે. ખભે ખભો મિલાવીને અથવા સારું બાળકો માટે 57 58 વર્ષથી વધારે હવે મજબૂત થવાના એકાદ વર્ષ બાકી હોય
અહીંયા તમે જુઓ, શબ્દ ચકરડી છે, શબ્દ માટેના મૂળાક્ષરની ચકરડી છે, શબ્દના પાસા બનાવેલા છે. અહીંયા બારાક્ષરીના કાર્ડ મેં બાળકોની સમક્ષ રમતા રમતા શીખે તેના માટે આ મેં પાઠ્યપુસ્તકમાંથી મેં સ્ટાર પ્રવૃત્તિ બનાવેલી છે, જેનાથી બાળકો મૂળાક્ષર અને લેખન માટે આ છે એ બોર્ડનું મેં નિર્માણ કરેલું છે.
ભાવજીભાઈ આપ મનગમતું શિક્ષક શાળા નંબર 100 ભાવજીભાઈ પી પરમાર બાલવાટિકાના બાળકો માટે અદ્ભુત કામ.
બાળકની મૌખિક અભિવ્યક્તિના વિકાસ માટે અહીંયા તમે જોઈ શકો, મેં સ્ટીક પપેટ બનાવેલા છે, પ્રાણીના, પક્ષીના, ફળના, ફૂલના અને શબ્દ માટે વિશેષ મહાવરા માટે મેં શબ્દની પિચકારી બનાવેલી છે.
નાના નાના ભૂલકાઓને સરસ મજાનું પપેટ દ્વારા એ પોતાના હાથેથી આપણને હમણાં બતાવશે. જે રંગબેરંગી માહિતીઓ
એકમના અનુસંધાને મૂળાક્ષર પ્રમાણે શબ્દના પાસા મેં બનાવેલા છે.
બાળકોને નાટક વધારે પ્રિય હોય છે.
તો આ મારું ઇનોવેશન છે, જે હસતા હસતા, રમતા રમતા બાળકો શીખી શકે તે માટે ગિજુભાઈ બધેકાની જે બાળકોને સમજી અને રમતા રમતા બાળકો શીખે એ વિચારને મેં સાર્થક કરી અને એનો ઉપયોગ, એનો અમલ મેં મારા ક્લાસમાં કરેલો છે અને એનું પરિણામ મને મળેલું છે.
દ્વારા પણ એમને વાચન ગણન લેખન કરાવી શકાય, એના નાટકો પણ કરાવી શકાય. આ બધી પ્રવૃત્તિઓ છે એ મનગમતા શિક્ષણમાં જો તમે આવરી લો તો એ બાળક ક્યારેય શાળા છોડવાની વાત કરતું નથી. જે આવે છે ભણે છે. આવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે વાંચન, ગણન, લેખન અને આવું બધું આ બાળક પણ કરાવી શકાય છે.
મારી દીકરીઓના અક્ષર બહુ સરસ, સુંદર અને મરોડદાર થયેલા છે.
અને સ્ટેજ ઉપર દર શનિવારે આવા કાર્યક્રમો કરી અને નાટકો છે કે પછી સ્કૂલમાં બાળકો માટે જે વિચારવા લાયક છે શિક્ષણ છે એ આપી શકાય છે અને બાળકો વાંચી વાંચીને જુએ છે.
દીકરીઓ સમજપૂર્વકનું વાંચન કરી શકે છે, સ્વતંત્ર લેખન કરી શકે છે. તો આપ સર્વે ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર.
વાહ, સરસ મજાનું અમારા બેન શ્રી
ધન્યવાદ.
સ્ટોપ કરી દીધી.
Lilaben Thakarada જે
આ વિભાગ છે એ રીતનો અમે ત્રણ છીએ.
નમસ્કાર. જિલ્લા કક્ષાના એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં આ મારો પ્રથમ સ્ટોલ છે. લીલાબેન નાથાભાઈ ચાવડા અને અમજીભાઈનું પ્રારંભિક શિક્ષણ માટેનું ધોરણ બાલવાટિકા અને 1-2 માટેનું જે અનુપમ શિક્ષણ થઈ રહ્યું છે એ આપ નિહાળી રહ્યા છો. અમારા સ્ટોલની મુલાકાતે અમારા ભાઈ પરેશભાઈ આવ્યા છે. એમને પ્રમાણપત્ર આપી અને સન્માન કરે છે. બદલ એમનો આભાર.
સ્પીડમાં લઈ લે ખાલી.
જણાના કાલ શિલ્ડ અને પ્રમાણપત્ર દેવાના છે.
બાકી છે એ આર્યા.
કાલ એક ઓલા લખેલી બુકલેટ પડી હશે.
પ્રાર્થના, ગુણ, બાલગીત, અભિનય ગીત, પછી કાવ્ય હોય, ઝુડકણા હોય, સુવિચાર હોય, જાણવા જેવું બધું.
એને રમત ગમત દેવાની
અને આ દીકરીઓના અક્ષર તમે જુઓ, આ એ સ્વતંત્ર લેખનની ગાયત્રી જુઓ તમે,
શકે કલાકાર અને એને ગમે
પોતાની સાથે લખેલું છે. એ પણ A4 સાઈઝના સાહેબ, A4 સાઈઝના કાગળમાં એને દીકરીએ કોઈ લીટી વગર એને લખ્યું છે, કોઈ જાતની લાઈન વગર એમ.
કાગળનો માલ આ બધા વાંચી આમાં લેવાતા કેટલાય મોંઘા હોય. આવો
એ ગણિતમાં આવે છે સાહેબ, ગણિતમાં આવી ગયો. હા, ગણિતમાં આવી છે.
એને ગમે એ
આઈબીસી, એબીસી ના આધારે.
આ એને પરફોર્મન્સ કર્યું એ કર્યું એના આધારે આ
આ એના સાહેબ, આ એને
આ બેન છે, જુઓ, આ બધું બનાવ્યું છે.
નહીં, પણ આ એક લેટ તમે જે આપ્યું
હા, એ આના આધારે, આના આધારે, આના આધારે.
આ બાલવાટિકાનું બધું છે. પેલા બી
બહુ સરસ છે સાહેબ.
પેલા કરતા તો ઘણું બધું.
અને
હા.
શિક્ષક જો આને અનુસરે બીજું કઈ કરવાનું કાંઈ નહીં, કાંઈ નહીં, આટલું જ ઘણું થઈ ગયું.
કામ પણ સાહેબ, પણ સાહેબ, કામ કરવાની એટલી મજા આવે છે ને, દૈનિક નોંધપોથી લખવી એકદમ ઈઝી.
એક કે બે પ્રવૃત્તિ તમે લઈ એક કે બે પ્રવૃત્તિ લઈ લો.
એક જ બે અને એના આધારે છે ને સાહેબ, આ દીકરીની બુકો જુઓ અને આ એનો આ આઠમા મહિનાનો છે. ઓલા સાહેબ, એટલી મજબૂત થઈ ગઈ છું મેં.